ત્યાં આગળ ગયા હતા, અમદાવાદ વાપી ત્યાં આગળ એને હુમલો થયો. ડાલુ મને ઓલું છોડ્યું, ટીયર ગેસ છોડ્યું.
ટીયર
પછી સીધો બધી માણસોના ઉપર એક એક આમ એક સાથે વધારે છોડ્યું, બધાને શ્વાસમાં ચડી ગઈ. આ ભાઈને ઉપર પણ આવી ગયું હતું, એને શ્વાસમાં એકદમ ચડી ગયું, એને તાબડતોબ ચક્કર આવ્યા હતા. અમે એને તાબડતોબ સાઈડમાં અમદાવાદ હાઈવે પર પેલી હોટલ છે વચ્ચે, ત્યાં આગળ એને મોટું મોટું ધોવરાઈને અને પછી મોઢામાં, હા, મોઢામાં શ્વાસ એકદમ અને બધું શરીર ભરવા લાગ્યું, ભરવા લાગ્યું હતું.
શ્વાસમાં જતો રહ્યો.
પછી અમે મોટું મોટું ધોવરાઈને ત્યાં આગળ એ બધું કરાવતા તો થોડું કોલ્ડ ડ્રિંક ને બધું, થોડું પાણી ને બધું પીવડાવીને પછી થોડી વાર બેસાડ્યું. તો મેં કીધું હવે એમાં થોડું રાહત છે. પાછા અમે ત્યાંથી આમ થોડા પાછા આવ્યા, બધા બહાર પબ્લિક હતી તો પાછા બ્રિજ પાસે આવ્યો. પાછા બ્રિજ ઉપર પાછું કર્યું આ લોકોએ ટીયર ગેસ પાછો છોડ્યો, પાછા છોડ્યો હા, મેં કીધું હવે આ બધું થોડું આમ પબ્લિક બધું આમ વળી જાય.
પાછો છોડ્યો. નેશનલ હાઈવે પર. નીચે આવતા
તમે પછી ધીમે રહીને આને દવાખાના ભેગા લઈ ગયા. પછી અમે 2:30-3 વાગ્યા સુધી, 2:30 વાગ્યા જેવા ત્યાંથી નીકળવાની કોશિશ કરી, નીકળ્યા. પબ્લિક જામ, વેરાની હાઈવે જામ થઈ ગયા હતા અને એકદમ પેલી બાજુથી આ બાજુ લાવો, બધા રોડ જામ, કેવી રીતના લઈને આવું ત્યાંથી? પછી અમે ધીમે રહીને બધા પબ્લિક વેરાવા મળી, અમે ત્યાંથી એમને એમ લઈને આ બાજુ આવી ગયા. પછી અમે ત્યાંથી નીકળી ગયા. આવતા આવતા પછી આને એક ટાંકી સુધી આવીને પેલું થઈ ગયું, એકદમ વધારે પ્રોબ્લેમ થયો. પછી એનું મોઢું, શ્વાસને મોઢું એકદમ બધું બંધ થઈ ગયું તાબડતોબ.
શ્વાસ લેવામાં તકલીફ થતી હતી.
પછી તાબડતોબ મેં 108ને ફોન કર્યો ત્યાં આગળ. એમને એમ ડાલુ સામે બેસાડીને કમ્પાઉન્ડર ડૉક્ટર હતો, એને ખાલી બતાવ્યું કે આગળ ઇમરજન્સી લઈ જવું પડશે આગળ. પછી એમને એમ અમે આગળ એમ્બ્યુલન્સ સામે લાડાબાવજી સુધી આવીને અમે 108 અમે
108 બોલાવી.
સામે ડાલુ દોડાય, ક્રોસિંગ કર્યું.
લાડાબાવજી સુધી આવી હતી. અમે એકદમ પિકઅપ ડાલુ ઝપાટા જવા દીધી અમને. ત્યાંથી એમને એમ પિકઅપ ડાલામાં તરત જ એમ્બ્યુલન્સમાં લઈને ગયા ને સીધા ઈડર લઈને ગયા. ઈડર લઈને ગયા તો ડૉક્ટર સાહેબને ત્યાં બતાવ્યું, ત્યાં
108માં મેં ત્યાં જ ઓફ થઈ ગયા.
એમ્બ્યુલન્સમાં સારવાર.
એ ડૉક્ટરે ઘણી કોશિશ કરી.
એમ્બ્યુલન્સમાં જ કીધું.
એમ્બ્યુલન્સમાં.
હા, એમ્બ્યુલન્સ મેં સાહેબ.
પ્રાઇમરી સારવાર આપવાની કોશિશ કરી. બહુ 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 ખરાબ થયું. આપણને આવી આશા ન હોય.
કોઈ બીમારી નહોતી એને.
કેટલી ઉંમર હતી?
42.
ઓ, નાની ઉંમરે. છોકરા નાના હશે.
ત્રણ છોકરા છે.
ત્રણ.
કેટલું ભાવ, એટલે શું ભાવની શું તમારી સમસ્યા?
અમારે ભાવ વધારા માટે ગયા હતા. અમારી ડેરીનું 9% ખન આપે છે. અમારી ડેરી 9% હિસાબે ચૂકવી પોર આ લોકોને કઈ 18% ચૂકવ્યા હતા.
પહેલા 18% આપતા.
હા, ગયા વર્ષે 18% આપ્યા હતા. તો આ સુધી અમે કીધું થોડું એક વધારી આપો એમ કહીને અમે બધા બધા ગામના ગયા હતા. અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના દરેક ભાઈઓ ગયા હતા, ખેડૂતો તમામ છે બધા ગયા હતા.
કેટલો વધારો મળે? મતલબ કે
અમે કીધું જે પણ વધશે એમ બધા જે કરે, નિર્ણય લાવીને જે પણ વધારો કરે એના માટે અમે અહીંથી ગયા હતા બધા.
તમારે માની લો કે કેટલું દૂધ જાતું હશે તમારું અને તમને મારો વધારો આવે તો કેટલા, એક વ્યક્તિ દીઠ કેટલો વધારો મળે તમને?
કોઈ વ્યક્તિને સાહેબ મોટો તબેલો હોય તો 1.5 લાખ આવે, કોઈને લાખ આવે, આવે.
2 લાખ આવે, 3-4 લાખ, લાખ 2 લાખ આવે. આ 9 ના 18 થાય.
હમ ડબલ આવે.
અને ગયા વખતે 9 આપ્યા હતા, એટલે 18 આપ્યા હતા, આ વખતે 9 કેમ આપ્યા?
હવે એ એના માટે જ ગયા હતા સાહેબ.
એના માટે જ જ્યાં હતા સાહેબ અમે.
શું કારણ, શું તમને શું લાગે?
એના માટે જ જ્યાં હતા અમે.
ઓડિટ નહોતું થયું,
આ તો 2-3 વર્ષથી આવું ચાલુ ચાલુ છે.
ઓડિટ નહોતું થયું.
અને એમડીએ કઈ
અને એ લોકોને પણ જાણ કરી હતી ત્યાંના આપણા પેલા અરવલ્લી ચેરમેને, કલેક્ટરને પણ જાહેરાત કરીને પછી અહીંથી બધા ખેડૂતોને બધા તૈયાર કરી ગયા હતા.
કલેક્ટરશ્રીને કીધું હતું શું?
હા, જાણ કરી હતી પબ્લિકને બધી કે આગળ જાણ કરીને મિટિંગમાં
અમે રજૂઆત કરવા જવાના છીએ.
રજૂઆત કરવા માટે કે આ દિવસે કીધું છે કે આ દિવસે
તો પછી હંગાવા જેવું કેવું હોય તમને? ગતરોજ સાબર ડેરીમાં જે બધા પશુપાલકો એક ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે અને ભાવ વધારો જે ગયા વર્ષે આપ્યો હતો એ ડિફરન્ટ વધારો માંગવા માટે માંગણી કરવા સાબર ડેરીએ ભેગા થયા હતા. એમાં એવી સ્થિતિ કરીને ઊભી રાખી ભાજપના રાજમાં કે ભાજપે પોલીસથી લાઠીચાર્જ કરાવી, ટીયર ગેસ છોડવામાં આવ્યા. એમાં એક અશોકભાઈ ચૌધરી, જે ઈડર તાલુકાના ચીંજવા ગામના સામાન્ય ગરીબ ખેડૂત છે, પશુપાલક છે, ખૂબ જ દુઃખ થાય, એનું મકાન બનાવી શકાય એવી સ્થિતિમાં નથી. એમને ત્યાં આજે હું અને આખી અમારી ટીમ આવી હતી. અમે તો સાંત્વના પાઠવી છે, પણ આ સિસ્ટમનો વાંક છે. જે રીતે પરિવારના સદસ્યો બીજા મિત્રો કહે છે પ્રમાણે ટીયર ગેસ પણ જે છોડવામાં આવ્યા એક્સપાયર ડેટના હતા. પછી એ જે છોડવામાં આવ્યા એ શ્વાસમાં જવાથી ગુંગળામણ થઈ અને હોસ્પિટલ પહોંચે એ પહેલાં એમનું મૃત્યુ થયું. આ એક માનવ વધ થયો છે. ગરીબોને ક્યાં સુધી મારતા રહેશો? પશુપાલકો, ખેડૂતો એ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે, એ કોઈ કરોડોપતિના ચાર્ટર પ્લેનમાં રખડનારા નથી.
અને એમની ડિમાન્ડ પણ કેટલી હોય છે? બહુ સામાન્ય હોય છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ છે. આખા માત્ર અરવલ્લી જિલ્લા કે ઉત્તર ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ખેડૂતો અને પશુપાલકોમાં અત્યારે રોષ છે. હું સરકાર પાસે પણ માંગણી કરું છું કે આમના પરિવારને, કારણ કે બહુ જ સામાન્ય પરિવાર છે, 42-43 વર્ષની ઉંમર હતી, કમાવાની ઉંમર હતી, એ બે છેડા ભેગા કરવા માટે અહીંયા અને મુંબઈ એવી રીતે ભાઈ અશોકભાઈ કરીને ગુજરાન ચલાવતા. એમને 1 કરોડ રૂપિયા સરકાર સહાય આપે અને 1 કરોડ રૂપિયા ડેરી સહાય આપે એવી અમારી માંગ છે. અને આજે મેં એમણે પણ કહ્યું છે કે અમારા તરફથી એ ખેડૂત માલધારીના દીકરા તરીકે, પાર્ટી તો આમ આદમી પાર્ટી છે જ, ખેડૂત માળો માલધારી અને પશુપાલકનો દીકરો હોવાના નાતે હું કહું છું કે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પણ, કારણ કે સામી એફઆઈઆર પોલીસ આમની ઉપર કરી છે બધા ઉપર. ખરેખર તો હત્યાના ગુનેગાર તો અધિકારીઓ છે, નેતાઓ છે, એમની ઉપર પણ એફઆઈઆર કરવાની હોય, લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જે જરૂર પડે, અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે એમને કહ્યું છે કે તમારી જરૂર પડે તમને કહેજો. અમારી લાગણી એટલી જ છે કે ન્યાય મળવો જોઈએ એમને, અને બીજા કોઈ પણ ખેડૂત કે પશુપાલક એના હક માંગવા માટે મરવું ના પડે એ સરકાર સિસ્ટમમાં ચેન્જ કરે એવી અમે એમની પાસે માંગ કરીએ છીએ.